પોરબંદરની જુની કલેકટર કચેરી ખાતે આવેલ આધારકાર્ડ સેન્ટર આજે બંધ હોવાથી અરજદારો મુશ્કેલીમાં મુકાયા હતા. આ સમસ્યાને લઈને અરજદારોએ શહેર મામલતદારને રજૂઆત કરી હતી.
porbandar શહેરમાં અનેક વિસ્તારમાં હાલ આધાર કાર્ડ સેન્ટર આપવામાં આવ્યા છે, પરંતુ હાલ અમુક વિસ્તારમાં જ આધાર કાર્ડ સેન્ટર ચાલુ છે તો અન્ય આધાર કાર્ડ સેન્ટરો કોઈ કારણસર બંધ હાલતમાં છે. પોરબંદરની જૂની કલેક્ટર કચેરીમાં આવેલ આધાર કાર્ડ સેન્ટર છેલ્લા બે દિવસથી સેવા સેતુ કાર્યક્રમને લઈને બંધ હાલતમાં છે, જેથી અહીં આધાર કાર્ડની કામગીરી માટે આવતા અરજદારોને ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે. આજે જૂની કલેક્ટર કચેરી ખાતે આવેલ આધાર કાર્ડ સેન્ટર ખાતે આવેલા અરજદારોએ શહેરી મામલતદારને રૂબરૂમાં રજૂઆત કરી હતી.
મારું નામ સિંધવ અસ્મિતા છે. આજે અમે આધાર કાર્ડમાં સુધારા વધારા માટે અહીંયા આવ્યા હતા, જે જૂની કોર્ટ કહેવાય છે ત્યાં. અને અહીંયા અમે આવ્યા તો અહીંયા હાલ આ સેવા સેતુનો કાર્યક્રમ હતો તો બંધ હતું અને કોઈ પણ સ્પેસિફિક એક ડેટ નથી આપી કે ક્યાં સુધી સેવા સેતુનો કાર્યક્રમ રહેશે અને ક્યારે અહીંયા ખુલશે, અને ખુલશે એનું ડેટ પણ આપી નથી. અને કોઈ વચેટિયા હોય તો એ પાંચસો પાંચસો રૂપિયા લઈ અને આધાર કાર્ડમાં તમારે લાઇનમાં નહીં ઊભું પડે એવી બધી ખોટા પૈસા માંગી અને જાહેર જનતાને લૂંટે છે. અને કોઈ સિનિયર સિટીઝન છે કે કોઈ ગર્ભવતી મહિલા છે, એમના માટે કોઈ સ્પેસિફિક ટાઈમ નથી આપવામાં આવતો, જેના લીધે સામાન્ય જનતા છે એ હેરાન થાય છે. એના માટે અમે આજે હાલ મામલતદારને રજૂઆત કરવામાં આવી હતી. અમે બધા જે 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 લોકોને આધાર કાર્ડના મુદ્દે પ્રશ્ન હતો તેઓ બધા અમે આ મામલતદારને રજૂઆત કરી છે આજે.
હાલ શહેરના મોટાભાગના આધાર સેન્ટરો બંધ છે, તેમજ જૂની કલેક્ટર કચેરી ખાતે આવેલ આધાર કાર્ડ સેન્ટરમાં સ્ટાફ દ્વારા આડેથી કામગીરી કરાવવા પાંચસો રૂપિયા લેતા હોવાના પણ અરજદારોએ આક્ષેપ કર્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.